જય માતાજી મિત્રો, અમે સવાર સવારમાં આવી ગયા છે ખેતરમાં અને આ અમારો કપાસ છે અને કપાસની અંદર કેવું પાણી ભર્યું છે અને ખડ કેવડું કેવડું છે, પણ ઓળા તો અમે ચોખા કરી લીધા છે, કારણ કે સવારમાં ઉઠી અને ખેતરમાં તો આવવું જ જોઈએ. અને એવડા એવડા ખડમાં આડા સાડે કપાસ દેખાય છે, કપાસ છે જોરદાર. અને પેલા ખેતરમાં આવી ગયા છે, હવે શું કરે છે આપણે જોવા જવું પડશે. તો જોજો, એ વાડે વાડે ફરી અને કોઈ વેણે છે, શું વેણે છે આપણે પૂછો. તો જોજો, એમને પૂછવા જાય છે અને વાડે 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 શું કરે છે. કોઈ વેલા તોડે છે ને વેલા જબરજસ્ત છે અને થેલી ભરે છે, થેલીમાં કોક લે છે. તો હવે અમને પૂછો, ઓય શું કરો, વેલા ચમ વેણો?
આવ. વેલા ક્યાં છે?
અને તારે?
આ તો પેલી ફોજ આવે ને, ફોજ વેણું હરી.
હા, ફોજ વેણો એમ?
હોય જ ને તાર.
એટલે ફોજને શું કરવાની?
આ પેલા ફોજિયા બનાવતા નહીં બતાય, એને બનાવવાનું.
હા, તો જય માતાજી યુટ્યુબ ફેમિલી. જુઓ, આ ફોજ વેણે છે ને ફોજનો ફોજ બનાવવા માટે ફોજ વેણે છે અને થેલી ભરે છે અને ચેવા વેલા છે જુઓ તમે. અને જાળા ઉપર મસ્ત ફોજના પત્તા છે. તો આ આનાથી ફોજ્ય બનાવશે એ અને ફોજ્ય ચેવા બનાવે હું તમને બધું બતાવીશ, તમે જોયા રાખજો. કેટલી વેણી?
હજુ થોડીક વેણી છે, થોડીક વેણી છે હજુ.
હે એમ?
હોય.
અને તે એમ કેટલી વેણવાની હવે બસ?
આ તો હજુ વેણવાની ને, આ તો લગીર જેટલી થઈ જાય.
અને કેવી રીતે ફોજિયા બનાવશો તમે? શેનાથી બનાવશો? શેનો લોટ નાખવાનો કે એમને એમ ખાલી બાફી દેવાનો?
ના ના, બાજરીનો લોટ નાખીને બનાવવાનો.
તો બાજરીના લોટથી તમે ફોજિયા બનાવશો એમ?
હોય.
તો મિત્રો, હવે એ શેનાથી ફોજિયા જેવી વખત બનાવે છે એ આપણે બતાવશે અહીંયા હો. તો જય માતાજી. જાળા ઉપર ફોજનો વેલો જબરજસ્ત છે મિત્રો. આવી ફોજ આવે છે, કોઈએ ના પાડેલી હોય તો જુઓ. અને આનાથી પેલા આડવીના ભજીયા, પછી ફોજના ભજીયા બનાવો ને, એ આ ફોજિયા કહેશે, આના ભજીયા બને છે. અને ચેવા મંડ્યા છે ઘાએ ઘા, તમે જુઓ. અને અમન કહે છે કે તમે વેણાવો, આપણને તો હવે કંટાળો આવું કોણ વેણાવે? અને
એમાં શેનો કંટાળો આવે? ખાતા કંટાળો નહીં આવે?
ના,
તારે ખાવું ખાવા કંટાળો ના આવે ને વેણતા કંટાળો આવી જાય.
એટલે શું તમે અમને નહીં આલો એમ?
હોય જ ને, વેણાવાના ના ચાલો ને ક્યાં ચાલો.
હે, તમે બનાવો જ ખરી, અમારે જોવું છે કેવી વખત બનાવો છો.
અમે તો વેણી વેણીને બનાવીને ખાશે, પણ તમને તો નહીં હાલો.
એ તો અમે તમે બનાવો જ ખરી, તમે ચેવા નહીં હાલતા અમે જોવો વાર. જોવો થેલી ભરે ભાઈ ભાઈ છે ને, અને ચેવી વળજી છે હો, જાળે જાળે વળજી છે, જાળે જાળે.
અમે તો જો.
હજી તો તમે ફોજ વેણી લાયા તાર આ શું કરો હર્યા?
તે શું ફોજ વેણી લાવે તો આખા નાખા બનાવી દેવાનું?
એટલે આખા નાખા પોતડાને નહીં બનાવવાના?
અલ્યા, મને તો હજુ જણા જણા ટુકડા કરવા પડે, પછી ફોજિયો બને.
અને પછી
મય મસાલો નાખવાનો, પછી ફોજિયો બને.
હવે તો હટ નાખો ને, હવે તો મોઢામાં પોણી આવે હર્યું, પોણી હટ બનાવો ને પોણી.
શું આવે રહ્યું? એટલે જબર વેણાવ તો જોર આવ્યું હશે ને? વેણાયો તો
એ તો હવે વેણાવશે, તમે તાર બનાવીને હટ હાલો, અમે ખાટલા પર બેઠા છે.
ઓવે ઓવે, તમને વેણા જબર બનાવી આલું હો.
હો, હટ બનાવો. ફોજિયા બનાવવાની કેટલી વાર છે?
આ ધોવી તો પડે ને, હજુ કે ધોયા વગર તો ના બફાય ને.
હજી ધોવાની?
હજુ તો ધોવાની જ ને એને તો.
તો ચાર બનાવશો ફોજિયો?
હજુ તો ધોઈને હવે બનાવશો, ધોયા વગર તો ના બફાય ને.
હવે બનાવશો એમ?
તાર
તો તો તમે તો આજ તો મારા અંડ કાઢ્યા.
તો અંદર કાઢવા પડે ને.
સારું લ્યો, હટ બનાવો. બાફો હરે ને?
હજુ તો બાફાની બાકી પડી.
સારું, હટ કરો. શું કરવા માંડ્યા છો?
હવે મુઠિયા નહીં કરવાનો.
હે?
હવે આ લોટ બંધી, મેં પદ નાખીને લોટ બંધી, મસાલો મસાલો અને મુઠિયા બનાવ્યા.
હા હા, એટલે મુઠિયા આ ફોજના હવે મુઠિયા બનાવે એમ ને?
હોય જ ને તાર.
પછી મુઠિયા બનાવીને શું કરશો હવે એને?
એને વઘારી બાફી અને વઘારી દેવાના.
હા હા, વઘાર દેવાના એમ ને?
હવ, બસ તૈયાર.
પછી તૈયાર, પછી ખાવાના એમ ને?
બસ ખાવાના. બસ તમને નહીં, અમારે ખાવાના.
એ તો અમે અમે અમારી રીતે તો અમે ખાશે, હા, પણ તમે ચેવી વખતના મુઠિયા બનાવો છો અને આપણા ગામડામાં ચેવી વખતના બનાવો છો એ લોકોને સંદેશો તો આપો.
હા, તો હાલો છો ને, બનાવવા જ હતા.
એમ? હા. અરે અરે, તાર તમે એ તપેલામાં સાયણી મેલી હે?
આ સાણી જ મેલાય, સાણી મેલી.
હા
પેલા ડોકળિયા ડોકળિયા ગોતવા જાવા અને રેત વાળા હોય ને મોઢામાં રેત આવે એના કરતા અમે તો સાણી મેલી અને એસે પાણી રેડા ઉપર સાણી મેલતા અમારી.
હા હા, તો પોણીમાં નાખો તો રે
એ પાણી તો ના નખાય કઈ તો બફાય કઈ તો પોણી પોણી થઈ જાય વરું.
એ હોય એમ? તાર આમ અમન મેલ્યા હોત ને બાપા, તો અમે તો પોણી મીર્યા પલાળીને મેલી દો.
હોય જ ને, હજુ માથે ઢોકવાનું આવે, પાણીમાં તો ના મેલાય ને.
ક્યાં બની ગયા હવે?
હવે હવે બફી ગયો હે.
હા હા,
હવે કાપીલું ને વઘારું, હજુ વઘારવાના અને તેલનો વઘાર કરીને
તેલનો વઘાર કરીને વઘારશો એમ?
અને પછી ખાવાનો.
પછી ખાવાના એમ ને?
ઓય,
હવે જલ્દી વઘાર નાખો.
વઘારતા વઘારતા ઉતવાર આવી ને વેણા બુતર નતું તો ખાવાની ઉતવાર આવી.
ફોજિયા તો કેવા મેઠા થાય છે તાર. તો મિત્રો, અમારી શેમમાં ફોજ ઘણી છે અને એની ફોજ વેણી લાઈન ફોજિયા બનાવ્યા છે, તો દેશી ફોજિયા જોઈ લેજો.
મેઠા.
જય માતાજી, જય જહુ.